દુનિયાના 1% વાહનો ભારતમાં છે, છતાં દર વર્ષે 12% ભારતીયો માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે છે. મોટાભાગની અકસ્માત મૃત્યુની ઘટનાઓ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવાથી થાય છે. માત્ર દંડ કરવાથી લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરશે એવું નથી, કેમ કે ગત વર્ષે અમદાવાદના 28 લાખ વાહનોમાંથી 14 લાખ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોના ભંગ બદલ દંડ આપવામાં આવ્યો હતો. ટ્રાફિક વિભાગે વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું શિક્ષણ આપવાનું નક્કી કર્યું છે.
તો માત્ર દંડ કરવાથી ટ્રાફિક નિયમોનું પાલન થઈ જાય એ વાત બરાબર નથી. લોકોને સાથે સાથે એજ્યુકેટ કરવા પડે ટ્રાફિક નિયમો માટે, અને આ એજ્યુકેશન માટે પ્રાઇવેટ સંસ્થાઓ પણ આગળ આવે એ જરૂરી છે. આજે અમારી સાથે કન્ટ્રી ઇન Hotel સાથે આવી છે, જે લોકો પોતે પેમ્ફલેટ છપાવ્યા છે, ગુલાબ લાવ્યા છે અને એની સાથે સાથે અમારી સાથે ઊભા રહીને લોકોને સમજાવી રહ્યા છે કે તેઓએ ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું.
કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે Hotel કન્ટ્રી ઇન ટ્રાફિક વિભાગના અભિયાનમાં જોડાઈ છે, જેમના સ્ટાફ અને ટ્રાફિક પોલીસે હેલ્મેટ ન પહેરેલા કે સીટ બેલ્ટ ન બાંધેલા વાહન ચાલકોને રોકી તેમને ગુલાબનું ફૂલ આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી.
આ લોકોને આ પ્રત્યે જાગૃતિ આપવામાં આવી રહી છે પેમ્પલેટ દ્વારા, અને જેણે હેલ્મેટ પહેર્યું છે એને અમે લોકો ફ્લાવર આપી રહ્યા છે કે લોકો ટ્રાફિકનું નિયમનું પાલન કરી રહ્યા છે, અને જે લોકો નથી પહેર્યા એ લોકોને અમે લોકો રિક્વેસ્ટ કરી રહ્યા છે કે તમે એ પહેરો.
આજે ટ્રાફિક પોલીસ દ્વારા સતાધાર સર્કલ પાસે ચલાવવામાં આવેલા અભિયાનમાં મોટાભાગના વાહન ચાલકો સીટ બેલ્ટ કે હેલ્મેટ વિના ડ્રાઇવિંગ કરતા જોવા મળ્યા. જો કે તેમ છતાં વાહન ચાલકોએ પોલીસ અને ખાનગી સંસ્થાના અભિયાનને બિરદાવ્યું હતું.
નહીં, બરોબર છે. એકચ્યુઅલી મેં પણ સીટ બેલ્ટ નહોતો પહેર્યો, તો આવી રીતે કોઈ અવેરનેસ પ્રોગ્રામ સ્ટાર્ટ થાય તો એ સારું છે, કારણ કે જનરલી પોલીસ હોય ત્યાં આગળ લોકો તો સીટ બેલ્ટને પહેરી જ લેતા હોય, પણ આગળ જઈને બધું નીકાળી જ દેતા હોય છે. અને અત્યારે મેજર એક્સિડન્ટ સીટ બેલ્ટને હેલ્મેટના લીધે જ થતા હોય છે.
અકસ્માત અટકે અને લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે અમદાવાદ ટ્રાફિક વિભાગે દંડ આપવાના કડક પગલાં લીધા છે અને લોકોને ફૂલ આપી પ્રેમથી કાયદાનું પાલન કરાવવાનો માર્ગ અપનાવ્યો છે. જો કે સ્વયં શિસ્ત ન આવે ત્યાં સુધી ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવું અઘરું છે. કેમેરામેન ભરત ચાવડા સાથે ગૌરવ patel, VTV, Ahmedabad.